હું જયશ્રી પ્રજાપતિ અને તમે જોઈ રહ્યા છો સેવન્ટી સિક્સ Gujarati News. આવો જાણીએ આજના ખાસ સમાચાર. Ahmedabad શહેરનો ફ્લાવર શોનો ડંકો આખા વિશ્વમાં વાગ્યો છે. Ahmedabadના અગિયારમા ફ્લાવર શોને લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. આ પહેલા વર્ષ બે હજાર ચૌદ ચાઇનાના નામે એકસો છાસઠ મીટરનો રેકોર્ડ હતો. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત બસો એકવીસ મીટર ફ્લાવર સ્ટ્રક્ચર બનાવી ચાઇનાનો રેકોર્ડ તોડી નાખ્યો છે. દરેક વ્યક્તિ Ahmedabadમાં આ ફૂલ પ્રદર્શનના સાક્ષી બનવા માંગે. મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર પાંચ દિવસમાં ત્રણ લાખથી વધુ લોકો આવ્યા છે અને પંદર જાન્યુઆરી સુધીમાં આ સંખ્યા દસ લાખને પાર કરી જશે. ફ્રાન્સનું એક પ્રવાસી યુગલ ફૂલોનું પ્રદર્શન જોઈને અભિભૂત થઈ ગયું અને કહ્યું કે આ અદ્ભુત નજારો છે, અમે ફ્રાન્સમાં પણ આ કરી શક્યા નથી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વખતે આયોજિત અગિયારમો ફ્લાવર શો છે. જે રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે ફૂલોનું પ્રદર્શન યોજવામાં આવે છે તે આ રીતે તૈયાર કરવામાં આવ્યું છે. ભારતીય વારસાથી લઈને નવીનતમ ચંદ્રયાનની સુધીની કલાકૃતિઓ અહીં પ્રદર્શિત કરવામાં આવી છે, જેમાં વડનગરનું કીર્તિસ્તંભ, મોઢેરાનું સૂર્ય મંદિર, સરદાર વલ્લભભાઈ પટેલ, નવું સંસદ ભવન, ચંદ્રયાન અને સાત ઘોડા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. પ્રદર્શનમાં પંદર લાખથી વધુ ફૂલોના છોડ રાખવામાં આવ્યા છે. તેણે સમગ્ર લેન્ડસ્કેપમાં આર્ટવર્કને સાચવી રાખ્યું છે. પાંચ દિવસમાં ત્રણ લાખથી વધુ ટિકિટનું વેચાણ થયું છે અને બાર વર્ષ સુધીના બાળકોને ફ્રી એન્ટ્રી આપવામાં આવી રહી છે. પંદર જાન્યુઆરી સુધીમાં દસ લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા છે. ફ્લાવર શોનું સમાપન પંદર જાન્યુઆરીએ થવાનું હતું, પરંતુ લોકોની ભીડને જોતા ફ્લાવર શોમાં પાંચ દિવસ માટે લંબાવી દેવામાં આવ્યો છે. Ahmedabad રિવરફ્રન્ટમાં આયોજિત ફ્લાવર શો હવે વીસ જાન્યુઆરી સુધી ચાલશે. આ સાથે જ લોકો હવેથી તેની ભરપૂર મજા માણી શકશે. Reporter Jignesh Makwana, seventy six Gujarati News, Ahmedabad.